મહિના ઉપર થઈ ગયું. આજ જમવાનું હોય મારે.
રામ રામ સીતારામ બધાને. આ રોહડામાં દરવાજો ફિટ થઈ ગયા. આ લાઇટ આ એક ફિટ કરી, આ કોઈ નહોતી એક લાઇટ, એક આ લાઇટ ફિટ કરી. પછી આ એક અહીં પછી રહોડામાં કરી દીધી. દરવાજો છે ગયો ફિટ. આમાં જે ફિટિંગ બાકી હતું એ બધું ફિટિંગ થઈ ગયું. રૂમ કરતા તો રહોડું મોટું. હા, હવે આજ શુક્રવાર હે, કાલે શનિવાર હે, એટલે બે દી તો કંઈ થાય જ નહીં. પછી રવિ સોમવાર થાય હે. એસી આજે ફિટ કરવાની બાકી છે. આમાં જે બધા લબાસો ઉઠતો તો એ બધા હકાલા સાફ સફાઈ કરી નાખી. આથી હરખું નહીં દેખાય, ક્યાં આવે પિંજરું ટાકાનું આડું. આવતા અઠવાડિયા મતલબ થઈ ગયા હતી યાર. જ્યાં બારોબાર બે કુકડા છે ને એની તો કવરાવા દીધા. બસ ખાતર ફોજાય જ રાખે, ફોજાય જ રાખે, આ રીતના કરી નાખે. હવે ઓલું છે ને એ જ ધંધો કરે ફોરવાનો. આગળ બી બસ સાઈડમાં કહી દઉં એટલી ઘડીમાં આગળ પાછું હું તો નાની કરી નાખીએ. એ હવે જવાનું છે હોય તો હોય. હાલો તો ખાવાનું ચાલુ કરી દે મશીન, એટલે આગળ ઉગતું થાય.
હાલો તો જવો સવારના પોરમાં આપણું કાયમનું જે કામ છે એ લઈ લીધું, ખાતર કાઢવાનું. અડધી કલાક થયાનો આથી નથી ભરા, પણ કંઈ ખબર પડે ક્યાંથી ઓછું થયું કે નથી થયું. બાબા ડેન્જર હે. ત્યાંથી પાવડો મારીએ ત્યાંથી પાછું ઊંચું ના ત્યાં પૂગે. હવે આ હે બધું પાણી વાળું. કઈ ઢગલો જરાક ઓછો થયો. આ સાઈડમાં એટલે એટલે આવતો આ હે ને એટલું જ હતું આખાઈમાં, એ હવે નથી રહ્યું, ઓછું થયું. આ કોણ સાઈડમાં નીકળી જાય, પછી ઓલી કોણ સાઈડમાં ચાલુ કરી એટલે ઓલી કોણનું જે દેખાય એ બધું ઢગલો. અને પછી આને રેવલમાં થઈ જાય. આવતા અઠવાડિયામાં લગભગ રેડી થઈ જાય, નહીં વાંધો. હવે કેટલું ખાતર રહી ખબર નથી પડતા, બારોબારી ઢેગર ચડાવવા દીધો. એક તો અટાણામાં છે ને ગરમી થાય છે, પંખા અટાણામાં ચાલુ ન થાય, પંખા થાય 10 વાગે, 10 વાગે. પાછું આ પેક છે પણ ખાતર એટલું પડ્યું અને કુકડા એટલે ગરમી છે ડબલ થવાની જ છે. આ કીયા ધીરે ધીરે પોરા ખાતા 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 લેવાનું, ખોટી ઉતામળ નહીં કરવાની. હાલો તો ધીરે ધીરે કાઢે.
કાયમ આવી જોઈએ મારે ભાત ને શાક ને એવું બધું હોય ખાવામાં. આપણા ભાઈઓની એક દી મેગી ખાવી પડી, માં ત્યાં રેડ્યું નાખતા હતા. હું આ મહિના માથે થકું ખા એને આઈ જા રાખે ને.
હા ઠીક છે.
એવું કઈ નહીં આમાં.